મારું નામ વડેરા ભીમાભાઈ કાળાભાઈ છે. હું જયસિંહપુર ગામનો વતની છું. આ જે છે એ મારા કાકા થાય, વડેરા રત્નાભાઈ કાવાજી, જે નદીમાં પડી જવાથી એ તણાતા જતા હતા, એટલે એમનો છોકરો અને અમે ગામ લોકો બધા મળીને એમને બહાર કાઢવા માટે પ્રયત્ન કરેલો. તે બહાર કાઢ્યા પછી અમને 108ની મદદથી સિવિલ હોસ્પિટલ ભિલોડા ખાતે લાયા હતા.
શું થયું છે? કઈ જગ્યાએ નદીમાં પડ્યા હતા?
જે જયસિંહપુર હાઈવેથી નીચાણના ભાગમાં.